આ છોકરોને વળી નાવા જેલા પેલા વોટર પાર્કમાં 700 700 રૂપિયા ટિકિટો લે અને આ ખાલી 10 કેલબા વેર્યા એમાં તો આ કેવો મસ્ત વોટર પાર્ક બની ગયું. અને એવી ગરમી પર, હા હા હા, હું કીધા જેવું જ નહીં, ગરમી તો એવી પર આખો દારી ના ના જ કરું, હાલ જ મય પરું તો રાતે બહાર નિહારવું.
ઓ રામભા, શું કરો હો?
હા, એ કોઈ નહીં કરતો, જો જતા હોય નહીં જજો.
અરે હું કરો કયો કે?
અરે કોઈ નહીં કરતો. હા હા, નહીં આપવું, જો જતા હોય જો કોમે.
અરે ભારે હું આવું. અરે આવું આવું, નવરો જ છું.
અલ્યા નહીં કોમ ભાઈ મારે કોઈનું.
ના ના, ભારે આવું હું.
અલે આ ઉભેટ ચો વળી, એક તો 10 દાડા તો નાતો ને નકરી માટી ચોટી હશે મેલ ન બે, એના કરતા એને આવતા આવતા મય પર દે મને. હા,
અરે આ રોંભા હાથમાં ના પડ.
શું હા ભાઈ તમારે?
આવું કરો,
આ તો આવો ને મય બધું કંધાતું થયું ને તે સાફ કરું.
સાફ કરો.
હોવ,
તે તને શંખારે હોત.
એ તો હું ખબર હે મને કંધાતા વાતમાં પરવું નહીં ગમતું.
મારે હું સાફ કરાવવા આવું તાર.
હા ચાલશે. એના ઘરે ડોશી હમણાં ટોકા પાડતી હતી, મેં વાપર્યું તું.
અરે જઈને જ આવ્યો હાલ.
તો કોઈક બોલાવા આવ્યું તું મજૂરીનું કહેવા.
ના ના, હું સાફ કરું. આ તાપ ચેવો પડ્યો ઘડીક નવ અંદર.
અલ્યા નહીં કોઈનું કોમ, હું એકલો સાફ કર દઉં આ તો.
અરે હું અસલ સાફ કરું એમ તો વાચા કર્યો ખાલી.
અલ્યા નહીં આપવું પણ એ તું પર્યો ને ખાલી ખોટું બહાર નિહાળજે.
ઓ તારી આ નાવા બનાવ્યું એમ? હું એ હાલત નાવાનો જ છું હવે તો.
એ પોપટલાલ, નાવા પરવું હોય તો પણ કોઈ લાવતા નહીં હો.
હાલત હું લુકડા લઈને આવું.
હોવ, નાવા પર કોઈ કહેતા નહીં પા.
ના ના, હું એકલો જ આવું લુકડા લઈને.
હોવ, હું નવું.
હા, એટલે મજા આવે.
ખરેખર દિવસમાં 10 વખત નાહીએ ને તોય ગરમી ઓછી થતી નહીં. આ ત્રીજી વખત નાવા હેડ્યો હું.
એ કપૂરભાઈ, શું હેડે?
હવ. હું તો નાવા હેડ્યો, પણ તમે ધોતી લઈને ચો હેડ્યા?
હું એ નાવા હેડ્યો.
હા, એટલે વગરામ નાવા જાઓ?
હોવા. ના, વોટર પાર્કમાં.
વોટર પાર્ક એ કેવો આવ્યો પાવ?
હોવા, દેશી વોટર પાર્ક.
અરે દેશી વોટર પાર્ક પર ચો અહીં આવ્યો આ?
અરે એ બનાવ્યો, નવો બનાવ્યો હો.
કને બનાવ્યો?
નહીં કેવું વળી.
હા, અરે કયો તો હું એ નાવા આવું, આ ઘરે 10 વખત નાવા પડે હવે.
હોવા, પણ મારું નામ નહીં હાલવાનું.
હા, કને બનાવ્યો?
રોમભાઈ ઈવાના ઘરે.
ચોકન બનાવ્યો? ઘરે?
હોવા,
એટલે આ તારી હું એ આવતો હતો.
મારા હારે ના આવશો, ચેરી આવો.
એવું કરું?
હોવા, ને મારું નામ આવશે કે તમે લઈને આયા.
હા તો તમે જાઓ, હું હાલ જ આવું.
હા, હાલ જ આવજો, હું જાઉં.
તો હવે ઘરે નહીં નાતો તાર.
અરે ના, નહીં ના આવો શાંતિ.
હા તમે નાવાનું ચાલુ કરો, હું આવું પોકું હાલ જ.
હા, ડોશીને ચા મેલવો એમાં તો હેતરો તો અમાર ભાગ્યાલવાનો. લ્યો, અમાર શું કરવાનું હવે? યાત્રા ભાગવાનો હો. ઓ પોપટલાલ, જો હેડે અત્યારે?
મોહાણીયમ જવું આબુ. હા,
એના મોણિયામાં તમે જો, પણ આ ધોતી લઈને જો હેડે એમ કહું.
મોહાણીયમ ધોતી લઈને મોહાણીયમ હેડ્યો. હવે બીજું કોઈ હાથમાં ના આવ્યું, ધોતી જ આવ્યું.
હવે ઘેર મેલીને જો તો અમે બહાર પીએ કોઈ.
સારું જો.
ચોકન હેડે એમ તો કયો.
અલ્યા નાવા જવું યાર.
ચોકન વગડામ ના હતો હો.
વગરામ નહીં જતો, વોટર પાર્કમાં જવું.
આટલામાં ચોકન વોટર પાર્ક તમે?
એ રહ્યો દેશી વોટર પાર્ક.
દેશી વોટર પાર્ક ચોકન કેજે મને.
હોવા, અમે નવો બનાવ્યો વળી, તમારું લે કેવું પડે.
હવે મજાક ના કરજે, તમારી ઓકાત વળી બનાવવાની.
ના, તમે જ બનાવો, તને નહીં કેવું જો.
હા, હું મજાક કરતો છો કે નહીં એમ તો કયો.
યાર 10 દાડે નાતા નહીં, તમને શરીરે રોગ કેલા હે ને તમને ભેગા નાવા ના લઈ જવાના, કમોન ચરાવો તમે.
ઓહો, અંગાત હારે ચા પીએ, અંગાત ખાવાનું છે ને તમે નાવા જવાની ના પારો અમને.
એ તો બરોબર. આ જોજો, 10 દાડે નાયા નહીં તાન તો લુકડો આવો હ.
કોમ કરીએ એટલા અમારે આવા થાય લુકરા, તમે તો રખરો ઘેર.
સારું તે નહીં લઈ જવાતા.
અરે ના ના, ચોકન જો એમ તો કર.
કહું પણ માર નામ નહીં હાલવાનું.
હા હા, તમારું નામ નહીં આપું.
પેલા રોંભા નહીં, રોંભા ઈવાને બનાવ્યો હ.
હા. હે,
ઓ અને મને નાવાનું કીધું, મને એકલાને જ.
એ વળી કેના વોટર પાર્ક ચાલુ કરી નાખ્યો?
એટલે આજે જ બનાવ્યો અને મને એકલાને જ નાવાનું કીધું, પણ હું તમને કહું
હા હા, તો હું આવું ને તમે જો પકતા તો.
મારા ચેચે નહીં આવવાનું, શાંતિ આવજો.
હા હા, હું ઘરે રહીને આવું.
સારું જો.
હા, હેડવા દે હેડવા દે, જલ્દી જઈને નહીં.
ઓ જો ઉપાડી.
દરિયામાં જવું આબુ?
હા, દરિયા તો હું અગ્નિમ જઉં આબુ.
દરિયામ હોવા. ના ના, તમે તો બરવા, અમારે નહીં આવવું.
એટલે તમે ચમ જાઓ તા
અમે તો ગમે તે જતા હોય, તમારું કામ?
કયો તો ખરા, મને ખબર તો હશે જ.
તમારું ખબર હોય અમારી વાતની વળી.
આ ધોતિયું લઈને હેડ્યા હોય એટલે કહું.
ધોતી લઈને હવે ચો જઈએ ખબર? ધોતી લઈને ના આવા, બીજે ચો જઈએ.
નાવા એટલે કોઈ મોહરમ તો તમે જતા નહીં હોય નાવા.
હવે સારું સારું બોલો, હવે મજા નહીં આવે કહીએ.
સારું વળી કેવું બોલવાનું કહેજો, મને તો એવું આવડતું જ નહીં.
હા, તે તમને નહીં આવડે, તમે રહ્યો તા ને આટલે.
હા, એટલે ચોકન જો હોય એમ કહું.
અમે જઈએ હવે નાવા. તમે હવે રોમભાન ઘેર નાવા જવું આબુ તમારે કયો.
એટલે રોંભાન ઘેર ચો કોઈ દરિયો હતો કે કોઈ તળાવ હતું?
એટલે પેલા પોપટલાલ કઈ જાય કે અહીંયા સ્વિમિંગ પુલ ખોલ્યો.
એવું એમ?
હોવે.
પોપટલાલ તો મને કઈ ગયા. હા
ઓહો, તે તમને આબુ?
હો, પણ તમને ખોટા લીધા આમ તો.
હો, તમે ખોટા લીધા, તમે ખાલી ખોટા હમણાં પોય પર તો કર.
તમને યાર હે ને પેલું દાદર ને ખરજવું ને એવું થયેલું હોય ને ખોટું પડે યાર. તમે આવશો ને અમને રોગ થશે.
હવે અમને હવે કોઈ નહીં થયું. તમે દારૂ પીને ચોક ભય પડશો તો.
એમ કરો તમે હે ને મારા ઘરે બે પીપળો ભરેલો હે ને તે પાણી લઈ અને ઘરે નહીં નાખજો જાઓ.
પણ એના કરતા તમે જ પીપળામાં પડ્યા હોય તો.
અલ્યા પણ યાર તમને રોગ થયેલો ને અમે ત્રણને રોગ બીજો થાય.
તમે હવે પોપલા એક વગાડશો ચોક લથડિયા ખાઈને આવશો તો.
ઈકર નહીં, અમે તો લથડિયા ખાવ ને તો ઈકર ઉતરી જાવ પીધેલો અને હું પીન નહીં આવ્યો, બરોબર?
હવે એક જ નહીં, તમે જતા જતા પીએ નાખો, તમને ખબર?
એ તો પણ ઉતરી જાવ મેં કીધું, પણ એ તો કલાક જ રે અને તો ઉતરી જાય બીજો પીવા. અને આ દાદાને ખજૂર રહ્યું ને એ તો જિંદગી મટતું નહીં. આ
હું જિંદગી મટી ગયો, કોઈ નહીં શરીરમાં રોગ હવે.
એ તો ખબર હે, તો જતા રહેવા થઈ ગયા તા, એ તો મટી ગયું. એટલે
એટલે જ કઈ હવે હેલો આબુ જ ના, પછી મોરું થાય.
તમને કીધું ખરેખર?
હવે ખરેખર કીધું જ છે ને.
કને કીધું?
પોપટલાલે કીધું મને તો.
પોપટલાલે. હાર હારો તા
હેડો તારે અંગાત નહીં જવું આપડે.
તમે મારે ચેરાવ.
હા, ના ના, તમે માં ચેરાવો ખરે.
હા, એટલે મને પેલા કઈ ગયા તા યાર.
હવે તમે ચેરાવો. હા, પેલું ઘર મારું, મને કઈ ગયા.
હાર હારો, આપણે બે હંગાત જઈએ.
ખરેખર આ ગરમી જો દાડમ 10 ફેર ના આવ્યો હોત ને તોય હરખાઈ ના આવત, મજા જ ના હોત. પણ હાલ તો સ્વિમિંગ પુલમાં આખો દારો ન હોય, બહાર જ ના નીકળું.
એટલે રોંભા તો ગયા. ઓહો, દેખતા ગોળ કૂદી રહ્યા અંદર તો.
હા.
મારે હું આવ્યો.
અરે આ તમે આવી ગયા?
હું આ લુકડા લઈને આવ્યો, લુકડા મેલ દઉં.
હા, કોઈ મજા આવે હો. પોપટલાલ તો બહાર નીકળો. અરે હવડે પાડો ને, હવડે પાડો, સોના મોના આ પાણી બગાડો નક બહાર નીકળો આવ્યો.
અરે તાપ ના જો તો યાર.
તે તાપ લાગે તું ભાઈ નાખવાનું બધું હવે.
મજા.